હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ 63. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એક એવું વૃક્ષ જેના પાંદડા પર કાંટા હોય છે, બોલો એ શું? તેનો જવાબ છે
થોર.
એક એવું જાનવર જે રંગ બદલી શકે છે, બોલો એ શું? તેનો જવાબ છે
કાચિંડો.
એક એવું પક્ષી જે ઉડતા ઉડતા ઈંડા મૂકે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
હરિયલ.
એક એવું ફળ જેની અંદર પાણી હોય છે, બોલો એ કયું ફળ? તેનો જવાબ છે
નાળીયેર.
એક એવું પક્ષી જેની ચાંચ સૌથી મોટી હોય છે, તેનો જવાબ છે
પેલિકન.
એક એવું પક્ષી જે સૌથી વધુ લાંબુ જીવે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
મકાઉ પોપટ.
એક એવું શાક જે પાણીમાં ઉગે છે, બોલો એ શું? તેનો જવાબ છે
કમળ કાકડી.
એક એવું પક્ષી જે ઉડતા ઉડતા માળો બનાવે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
સુગરી.
એવું કયું પક્ષી જેની ચાંચ લાલ અને શરીર લીલું હોય છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
પોપટ.